અરવલ્લી જિલ્લા રમત વિકાસ અધિકારી મઝહર સુથારની બદલી થતાં ખેલાડીઓ અને વ્યાયામ શિક્ષકોમાં નારાજગી જોવા મળી રહી છે, જેથી તેમને બદલી રોકી ફરીથી જિલ્લામાં મૂકવા ખેલાડીઓ અને વ્યાયામ શિક્ષકોની માંગ. તો રાજ્ય સરકાર દ્વારા વિવિધ જિલ્લામાં ફરજ બજાવતા 6 ડિસ્ટ્રિક્ટ કોચની બદલીનો હુકમ કરવામાં આવ્યો કે જેમાં ભુજ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા અને અરવલ્લી જિલ્લા કોચનો સમાવેશ થાય છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત હસ્તકની કચેરીઓમાં કાર્યરત ડિસ્ટ્રિક્ટ કોચ તરીકે કાર્યરત અધિકારીઓને જાહેર હિતમાં બદલીનો ચૂંટણી પહેલા આદેશ કરવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લા રમત વિકાસ અધિકારી તરીકે કાર્યરત મઝહર સુથારની ખેડાના કપડવંજ ખાતે બદલી કરવામાં આવી કે જેમના કાર્યકાળ દરમિયાન અરવલ્લી જિલ્લા સ્પોર્ટ્સે વેગ મળ્યો. ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી ઉડાન ભરી છે. તેમના કાર્યકાળ દરમિયાન જિલ્લાના ભિલોડા તાલુકાને તાલુકા રમત સંકુલ માટે જમીન, બાયડ તાલુકાને તાલુકા રમત સંકુલ માટે જમીન, જિલ્લા કક્ષા રમત સંકુલ માટે મોડાસા તાલુકા ખાતે જમીન ફાળવાઈ, જેનું ટૂંક સમયમાં ખાતમુહૂર્ત થવાનું છે. આ સાથે જ મોડાસા તાલુકાની જેબી શાહ સ્કૂલને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ ફાળવવામાં આવી હતી, જેમાં રાજ્ય સરકાર દ્વારા મેદાન સાધન, ત્રણ રમત, એથ્લેટિક્સ, ટેબલ ટેનિસ, હોકી જેવી રમત ફાળવવામાં આવી છે. આ સાથે જ રમતવીરોને રાજ્ય સરકાર દ્વારા રહેવા જમવાની સુવિધા આપવામાં આવે છે. અત્યાર સુધી 100થી વધુ ખેલાડીઓએ આ રાષ્ટ્રીય કક્ષામાં ભાગ લીધો છે. ત્યારે આ સાથે જ 25થી વધુ પ્રેનેશનલ કેમ્પ પણ યોજાતા. ટેબલ ટેનિસમાં અરવલ્લી જિલ્લાના જન્મેજય પટેલ, અરમાન શેખ આંતરરાષ્ટ્રીય સ્તરે રમવા માટે ગયા છે. થોડા દિવસ પહેલા જ મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે યોજાયેલી અંડર 19 ટેબલ ટેનિસ સ્પર્ધામાં જન્મેજય પટેલ, અરમાન શેખ અને હર્ષવર્ધન પટેલે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર ગોલ્ડ મેડલ મેળવ્યો. જેમના કાર્યકાળ દરમિયાન સારી કામગીરી થઈ હોય એવા અરવલ્લી જિલ્લા રમત વિકાસ અધિકારી મઝહર સુથારની બદલી થતાં ખેલાડીઓ અને વ્યાયામ શિક્ષકોમાં નારાજગી જોવા મળી, તો તેમની બદલી રોકી ફરીથી અરવલ્લી જિલ્લામાં મૂકવા ખેલાડીઓ અને વ્યાયામ શિક્ષકોની માંગ રહી.
नमस्ते, मेरा नाम काव्या रावल और मैं वडोदरा से हूँ और यहाँ पे मैं पिछले 2 साल से रहती हूँ। हमारे डीएसडीओ सर का नाम मजहर सर है, मजहर सुथार। और हमें यहाँ पे कोई भी चीज़ की तकलीफ़ नहीं पड़ती है। जो हमें गवर्नमेंट प्रोवाइड करते हैं वो हर एक चीज़ हमें मिल जाती है। और अगर हमें कोई प्रॉब्लम होता है तो हम मजहर सर को बताते हैं तो वो हमारे प्रॉब्लम्स का सॉल्यूशन ला देते हैं। यहाँ पे मैं हॉकी खेलती हूँ और
મારું નામ મિત છે. હું પહેલાં કચ્છમાં હતો. મારું વાયટીમાં સિલેક્શન થયું છે. અમારા અહીંયા ડીએસડીઓ સર મજર સુથાર મજર સર, જે અમને ખૂબ સપોર્ટ આપે છે ને સરકાર તરફથી જે પણ આવે છે એ અમને ખૂબ સારી સુવિધા આપે છે ને એ અમને સારું ડાયટ આપે છે, સારું બધું આપે છે. ગવર્મેન્ટ તરફથી સપોર્ટ મળે છે અમને ને અહીંયા ગ્રાઉન્ડમાં ને બધું સારી કોચિંગ મળે છે અમને. તો અમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ સોલ્યુશન આપે છે ને બહુ સારા છે સર ને ટાઈમ ટુ ટાઈમ બધું કરી આપે છે અમને. સારી ઇક્વિપમેન્ટ આપે છે, કીટ આપે છે, બધું સારું છે અહીંયા.
मेरा नाम है श्रेया पांडे। मैं इधर पिछले 4 साल से इधर रहती हूँ। मेरा वाईटी में सिलेक्शन हुआ था। हमारे डीएसडीओ सर का नाम है मज़ल सर और हमको वो सर बहुत अच्छी ट्रेनिंग देते हैं और अच्छा खाने पीने का भी देते हैं और हमको कोई तकलीफ़ होती है तो हम सर को बोलते हैं तो वो हमारा सॉल्यूशन ला देते हैं। हमें टाइम टू टाइम कोचिंग भी मिलती है और हमको गवर्नमेंट अच्छा सपोर्ट भी करती है।
મારું નામ પ્રકાશ એમ કટારા, હું કેએન શાહ મોડાસા સ્કૂલનો વ્યાયામ શિક્ષક છું અને હોકી પ્લેયર છું. હું પણ ઘણા બધા પ્લેયરો નેશનલ લેવલે મોકલેલા છે. અત્યારે અમારા ડીએસડીઓ, જિલ્લા રમત વિકાસ અધિકારીની તાત્કાલિક બદલી કરવામાં આવી છે. તેનાથી ઘણા બધા વ્યાયામ શિક્ષકો તેમજ ખેલાડીઓમાં નિરાશા જોવા મળેલી છે કે વ્યાયામ શિક્ષક તરીકે અમને દુઃખ એટલા માટે છે કે આવા અધિકારી અમારા મિત્ર તરીકે કામ કરતા, અમને ગાઈડ કરતા, અધિકારી તરીકે કામ નહોતા કરતા હોતા, પણ એક મિત્ર તરીકે કામ કરતા હતા. અને એમની મેઇન ગેમ ટેબલ ટેનિસ અને પોતે મહેનત કરીને પ્લેયરો ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચાડેલા છે. ઘણી બાબતોમાં આમ તો અમારો જિલ્લો પછાત છે. અત્યારે ગુજરાતની અંદર ટોપમાં થવા જઈ રહેલો હતો ને એવા અધિકારીને જો કોઈ કારણસર બદલી કરવામાં આવી તો એના લીધે વધારે પડતા વ્યાયામ શિક્ષકો નારાજ છે. તો એમની બદલી અયોગ્ય કારણ ના થાય તો વધારે સારું રહેશે. અને આમ તો ખાસ કરીને ડીએલએસએસમાં પણ ઘણા બધા છોકરાઓ તૈયાર કર્યા છે, વિવિધ રમતોમાં જઈ રહ્યા છે અને અત્યારે અરવલ્લીનું નામ મોખરે થવા તૈયારી હતું અને તાત્કાલિક બદલી કરવામાં આવી છે. તેનાથી વ્યાયામ શિક્ષકો અને ખેલાડીઓ નારાજ છે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.